વર્ષો પહેલાં જ્યારે મેં શ્રી અમૃતલાલ વિગટની પરિક્રમા નર્મદા મૈયાની અને ધીરે ધીરે નર્મદા વાંચી, ત્યારથી જ મારા મનમાં નર્મદા માતાની પરિક્રમા કરવાની એક અદમ્ય ઈચ્છા જાગી. કહેવાય છે કે મનમાં રોપાયેલું બીજ દાયકાઓ પછી પણ ફળી શકે છે અને એ જ થયું. જ્યારે મને નર્મદા મૈયાની નાની પરિક્રમા એટલે કે ઉત્તર વાહિનીની વિશે જાણકારી મળી, તો મારી જૂની ઈચ્છા આળસને મરડીને ફરી જાગી ઉઠી. હાલમાં મારી પાસે વધારે માહિતી નહોતી, પણ એક ગ્રુપમાં ઉત્તર વાહિનીની પરિક્રમાનો મેસેજ જોયો અને બસ Narmade હરના નારા સાથે બાર એપ્રિલની રાત્રે હું નીકળી પડ્યો. સવા નવ વાગે હું ઘરેથી કેબ બુક કરાવીને નીકળ્યો. દસ વાગ્યા સુધીમાં હું નહેરુનગર પહોંચી ગયો અને ત્યારબાદ થોડીવાર પછી ધીમે ધીમે યાત્રીઓ પણ આવવા લાગ્યા. અગિયાર વાગવા આવ્યા હતા, પણ બસ હજુ આવી નહોતી. ત્યારબાદ થોડીક વારમાં જ આવી ગઈ અમારી બસ અને આમ શરૂ થઈ ગઈ મારી નર્મદા મૈયાની ઉત્તર વાહિની પરિક્રમાની અદ્ભુત યાત્રા. આ યાત્રા સામાન્ય થવાની હતી એમ મનાતું હતું. અમે નહેરુનગરથી બસમાં બેઠા અને મુસાફરી શરૂ, પરંતુ અમને ખ્યાલ નહોતો કે આગળ શું થવાનું છે. હવે બધું સામાન્ય લાગતું હતું,
शीश झुकाना है,
પરંતુ અચાનક જ કંઈક જોરદાર બન્યું. બસની લાઇટો ઝબકારા મારીને બંધ થઈ ગઈ અને પછી એન્જિન પણ બંધ થઈ ગયું. હાઈવે પર અંધકારમાં અમે અટવાઈ ગયા. આશરે પિસ્તાલીસ મિનિટ પછી આશાનું કિરણ જોવા મળ્યું. બીજી બસ અમારી પાસે પહોંચી. દરેકે રાહતનો શ્વાસ લીધો અને નવી બસમાં બેઠા. મુસાફરી ફરી શરૂ થઈ ગઈ. વહેલી સવારે સાડા ચાર વાગે અમે રીતુ રોશની રિસોર્ટ પહોંચ્યા. બસ બગડવાને લીધે અમારો પ્લાન થોડો ડગમગાવ્યો હતો. પોણા છ વાગે અમે બસમાં ફરીથી બેઠા અને તિલકવાડા માટે પ્રયાણ કર્યું.
ओ तूने सांसें दी और सरगम दी, तूने प्राण दिए और धड़कन दी।
ये शाश्वत प्रेम निभाना है। चलो चलो, माँ को शीश झुकाना है। चलो चलो।
मैं विशेषज्ञों के पास गया, विशेषज्ञों से मैंने पूछा कि नर्मदा मैया में धार कैसे आएगी, तो एक ही उत्तर था बहनों और भाइयों, एक ही उत्तर कि दोनों तटों पर नर्मदा जी के फिर से पेड़ लग जाए तो नर्मदा जी की धार फिर से प्रबल हो जाए।
मुझे विश्वास है कि ये नर्मदा के उज्जवल भविष्य का यज्ञ आप सबके सफल प्रयत्नों से अवश्य नई ऊंचाइयों को प्राप्त करेगा। नर्मदे नर्मदे।
લગભગ છ વાગીને દસ મિનિટે અમે તિલકવાડા પહોંચ્યા.
ममता का।
ભલે મોડું થયું હોય, પરંતુ વિચાર મજબૂત હતા અને એ હતા પ્રકૃતિ સાથે એક થઈને નવી સાહસિક પળોને જીવવાના.
युग युग से प्यार लुटाती है, देती है बस देती जाती है, अब नतमस्तक हो जाना है।
चलो चलो, माँ को शीश झुकाना है। चलो चलो, तट पर वृक्ष लगाना है। चलो चलो।
नमामि देवी नर्मदे, नमामि देवी नर्मदे, नमामि देवी नर्मदे, नमामि देवी नर्मदे। शत शत प्रणाम मां तुझे, शत शत प्रणाम।
સૂર્યકિરણોના સ્પર્શ સાથે દસેક મિનિટમાં અમે મારુતિધામ પહોંચી ગયા. આ તે પવિત્ર સ્થાન છે જ્યાંથી નર્મદા પરિક્રમા શરૂ થાય છે અને પૂર્ણ થાય છે. દરેકના ચહેરા પર શ્રદ્ધા અને ઉત્સાહની ઝલક હતી. અમે મંદિરમાં દર્શન કર્યા અને આગળના પ્રવાસ માટે તૈયાર થયા. સહેજ આગળ જતા નર્મદા મંદિરના દર્શન થયા. અહીં પરિક્રમાવાસીઓ નર્મદાષ્ટક મંત્રોચ્ચાર સાથે માતા નર્મદાને નમન કરે છે. મંત્રના નાદ અને નર્મદાની પવિત્ર ધારા વચ્ચે મન એક અનોખી શાંતિનો અનુભવ કરે છે.
सबिन्दु सिन्धु सुस्खल तरङ्गभङ्गरञ्जितं द्विषत्सु पापजात जातकारिवारि संयुतं कृतान्तदूतकालभूतभीतिहारि वर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदम्बुलीनदीनमीनदिव्यसम्प्रदायकं कलौ मलौघभारहारि सर्वतीर्थनायकं सुमत्स्यकच्छनक्रचक्र
આમ જ આગળ વધતા નર્મદા સંગમ બ્રિજ સુધી પહોંચ્યા. ત્યાં પહોંચતા જ પોલીસ બેરિકેડ્સથી આગળ ન જવાની વિનંતી કરતા હતા. અંદર વીસ હજાર જેટલા પરિક્રમાવાસીઓ છે એમ એમણે સમજાવ્યું અને ત્યાંથી પાછા ફરવું મુશ્કેલ થશે.
महागभीरनीरपूरपापधूतभूतलं ध्वनत्समस्तपातकारिदारितापदाचलं जगल्लये महाभये मृकण्डुसूनुहर्म्यदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदीयपादपङ्कजं नमामि
પોલીસે સ્પષ્ટ કર્યું કે બોટ માટે આઠથી બાર કલાક જેટલો વેઇટિંગ ટાઈમ છે. આ શબ્દોએ અમારા મનમાં ચિંતાનું કણ છોડી ગયું. અમારા કેપ્ટન અને મેમ્બર્સે આ સ્થિતિનું મૂલ્યાંકન કર્યું અને મહત્વપૂર્ણ નિર્ણય લીધો, નર્મદા પરિક્રમાને આજે મુલતવી રાખવાનો.
गतं तदैव मे भयं वीक्षितं
આ નિર્ણય સરળ નહોતો, પણ યોગ્ય હતો. શ્રદ્ધા અને ભક્તિ સાથે આપણે ધીરજ અને સમયનું મહત્વ સમજી લીધું.
भवाब्धिजन्मजं भवाब्धिदुःखवर्मदे।
પરંતુ અહીં સુધી પહોંચીને ખાલી હાથે પરત ફરવું મુશ્કેલ હતું. દરેકના એક વસવસો હતો. તેથી નક્કી કર્યું કે નર્મદા નદીમાં પવિત્ર સ્નાન કરીને મનોકામના પૂર્ણ કરીશું. શ્રદ્ધાનો નાદ Narmade Har હવા સાથે ગુંજી ઉઠ્યો.
पूजितं सुलक्षनीरतीरधीरपक्षिलक्षपूजितं वसिष्ठशिष्टपिप्पलाद कर्दमादि शर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। सनत्कुमारनाचिकेत कश्यपात्रिषट्पदै धृतं स्वकीयमानसेषु नारदादिषट्पदै रविन्दुरन्ति देवदेव राजकर्म शर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। अलक्ष लक्ष लक्ष पापलक्ष सारसायुधं तत्सुजीवजन्तु तन्तु भुक्तिमुक्तिदायकं विरञ्चि विष्णु शङ्कर स्वकीयधाम वर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। अहोमृतं स्वनं श्रुतं महेशकेशजातटे किरातसूतवाढवेषु पण्डिते शठे नटे दुरन्तपापतापहारि सर्वजन्तु शर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
નર્મદા નદીના પ્રવાહમાં સ્નાન કરીને અમે મનની શાંતિ મેળવી.
त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
પરિક્રમા ભલે મુલતવી રહી, પણ નર્મદાની સમીપતા અને શ્રદ્ધા અમને નવી ઉર્જાથી ભરપૂર કરી ગઈ.
इदं तु नर्मदाष्टकं त्रिकालमेव ये सदा पठन्ति ते निरन्तरं न यान्ति दुर्गतिं कदा। सुलभ्यदेहदुर्लभं महेशधाम गौरवं पुनर्भवानरान वै विलोकयन्ति रौरवं। पुनर्भवानरान वै विलोकयन्ति रौरवम्।
મંજિલ સુધી પહોંચવું જ મહત્વનું નથી, ક્યારે મુસાફરીના અનુભવો પણ આપણું જીવન બદલતા હોય છે. કાલની એ રાત ધીરજ, ટીમવર્ક અને અંધકારમાં શાંતિ રાખવાનું મહત્વ શીખવી ગઈ. નર્મદા પરિક્રમામાં સાધક જેમ જેમ આગળ ધપતો જાય છે, તેમ તેમ મા નર્મદા સાથે મનથી જોડાતો જાય છે. એકવાર ચાલી નીકળો મા નર્મદાના કિનારે, શરીરથી તથા મનથી. ભગવાન શિવની આ દીકરી શાંકરી તમને બદલીને ના રાખે તો કહેજો. પરિક્રમા ભલે મુલતવી રહી, પણ નર્મદાની સમીપતા અને શ્રદ્ધા અમને નવી ઉર્જાથી ભરપૂર કરી ગઈ. આ હતી શરૂ ન થયેલી પણ હૈયામાં શરૂ થઈ ગયેલી ઉત્તરવાહીની નર્મદા પરિક્રમા. Narmade Har.